6 વર્ષનો જીશાન જાવેદ શેખ એકતાનગરનો નાનકડો રોજદાર સમાજને આપી રહ્યો છે સંદેશ. વડોદરાના આજવા રોડ પર આવેલું એકતાનગરનો રહેવાસી માત્ર 6 વર્ષનો જીશાન જાવેદ શેખ નવાઈ પમાડે તેવી સાદગી અને સમર્પણ સાથે રોજા રાખી રહ્યો છે. નાનકડા ફુલકાએ પોતાની નાની ઉંમરમાં જ ધર્મ પ્રત્યે આસ્થા અને સંયમ દર્શાવ્યો છે. જીશાન માત્ર પરિવારજનો માટે જ નહીં પણ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. નાનકડા ઉંમરે પણ દીર્ઘ સમય સુધી ભૂખ અને તરસ સહન કરીને ઇબાદત કરવામાં તેની નૈતિક શક્તિ સ્પષ્ટ દેખાય છે. જીશાન આખા દિવસ ઉપવાસમાં રહેવા છતાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરતો નથી અને ખુશી ખુશી ઇબાદત કરે છે. જીશાનના માતા પિતા પોતાના દીકરાની આ આસ્થાને ખૂબ જ પ્રશંસનીય માને છે. તેમના મતે આટલી નાની ઉંમરે ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યે આકર્ષણ અને સમર્પણ હોય તો તે ભવિષ્યમાં એક સારું ઉદાહરણ બની શકે. આટલી નાની ઉંમરે જીશાનનો સંયમ અને ધર્મપ્રેમ વધુ લોકો માટે પ્રેરણાદાયી બની રહ્યો છે. સમાજમાં સદભાવના અને ધર્મપ્રેમનો સંદેશ આપતા જીશાન શેખને સૌ પ્રશંસા કરી રહ્યા છે.